26મી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત સુરત પોલીસ જવાનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
26મી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત સુરત પોલીસ જવાનો દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી પ્રસ્થાન થઈ હતી, જેમાં પોલીસના જવાનોએ ભાગ લીધો હતો અને સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આ રેલીનો પ્રસ્થાન કરવામાં આવ્યું હતો અને સુરત શહેરના પોલીસ કમિશનર આ રેલીમાં જોડાયા હતા. રેલીનું મુખ્ય કારણ હતો કે સુરત શહેરની જનતામાં ડ્રગ્સ અંગે જાગૃતિ આવે અને આ નશીલા પદાર્થોને નાબૂદ કરવા મદદરૂપ થાય તેવી સુરત શહેર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. પોલીસે કમિશનર અનુપસિંહ ગહલતને કહ્યું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે, ત્યારે અલગ અલગ થીમ પર લોકોમાં જાગૃતિ આવે તે માટે કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. બંધાણી નશો છોડે અને સામાજિક ધારામાં આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પેડલો નેટવર્કને તોડવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. નશામાં સપડાયેલની વિગતો પોલીસને આપવામાં આવશે તો તેમના નામ ગુપ્ત રાખવામાં આવશે, જેથી શહેરને નશામુક્ત કરવામાં આવશે. તે માટે સહયોગ નાગરિકો આપે તેવી અપીલ પણ વધુમાં કરવામાં આવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજે વિશ્વ એન્ટી ડ્રગ્સ ડે છે. આ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો જો રાજ્યમાં થઈ રહ્યા છે. આ નિમિત્તે સુરત શહેર પોલીસ તરફથી ગઈકાલે કરીબ 53 જેટલા રિક્ષાઓ ઉપર જો એ બેનર વગેરે લગાવીને કે ડ્રગ્સ ન લે એના માટે જો અવેરનેસ રહે એના સૂચનો આપતા જો અલગ અલગ જો એના ઉપર જો પમ્પલેટનું વિતરણ અને સાથોસાથ જો એ બેનર લગાવીને જો ફેરવવામાં આવેલા. અને આજે આ દિવસ નિમિત્તે અમારા સુરત શહેરમાં લગભગ 250 જેટલા અમારા જવાનો, એસઓજીના અધિકારી જવાનો, બીજા પોલીસ સ્ટેશનના ઓફિસરો જવાનો, આ બધા એક રેલીના આયોજન, જેમાં માર્ચ જો જેમાં આ રીતે મેસેજ કે આપણા જો ડ્રગ્સથી દૂર રહીએ અને શહેરના ડ્રગ ફ્રી કરવા માટે પબ્લિક અને પોલીસ અમારી ડ્યુટી છે આ બધા કરવા માટે, અને પબ્લિકના સહકારથી અમે લોકો આપણા સુરતમાં જો નો ડ્રગ્સ સેફ સુરતને બનાવીને રાખીએ એના માટે અમે લોકો કટિબદ્ધ પણ છીએ અને આવનાર દિવસોમાં બી આ અમારા જો મુહિમ ચાલુ રહેશે. અને અમુક ગયા વર્ષોમાં બી ઘણા બધા જો સુરત પોલીસે ખૂબ સારા જો એના નેટવર્ક તોડવામાં મહેનત કરી છે જો અને મહેનત કરતી પણ રહેશે જો. અને અમે લોકોને એવા અભિગમ છે કે ઊંડાણપૂર્વક તપાસ કરીને જો નીચે નીચે જો એના સપ્લાયરો છે એના પકડીએ જોઈએ અને એના અલગ અલગ કાયદાઓનો જોગવાઈ મુતાબિક એના જો ઘર વગેરે જો આ બધા પૈસાથી જો એના કમાઈ કરેલા એના પ્રોપર્ટી વસાયેલા હોય, આ પ્રોપર્ટી બી કબજે કરવા માટે, સીઝ કરવા માટે બી જો કાયદેસર કાર્યવાહી કરવા માટે જોઈએ. અને સાથોસાથ એક એવા અવેરનેસ રહે જો લોકોમાં, યંગસ્ટર્સમાં ખાસ કરીને, કે એનાથી શું શું અમારા શરીરને નુકસાન થાય છે અને એક સામાજિક પ્રતિષ્ઠાનો બી પ્રશ્નો થાય છે, તો એના માટે બી અમે લોકો કટિબદ્ધ છીએ. એના માટે બી અમે લોકો જ્યાં જવાના હોય ત્યાં અમે જઈએ છીએ, એના અવેર કરીએ છીએ, સેન્સિટાઈઝ કરીએ છીએ અને સાથોસાથ જેટલા બી આવી બાળકો માટેને બી જો અમારા સ્કૂલ કોલેજીસ હોય યા જો કોચિંગ ક્લાસીસ હોય, એના આજુબાજુ જેટલા બી ખાના પીવાની જો જગ્યાઓ છે એના જો અમે લોકો ઓપરેશન ગયા અઠવાડિયે કરા, આ ઓપરેશન સતત અમે લોકો આખા વર્ષ ચાલુ રાખવાના છીએ, જેથી અમારા જો યંગસ્ટર્સ અમારા જો છે અને સાથોસાથ જો નાના બાળકોના શરીર સાથે જો કોઈ આમાં ખેલવાડ નહીં થાય. અને અમે બધાને રિક્વેસ્ટ પણ કરીએ છીએ, પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારી ટીમ છે સોજીની ટીમ, અમારી પાસે કાઉન્સલર બી હોય છે અને જો રિહેબ સેન્ટર્સ હોય છે, જો નશા મુક્તિ કેન્દ્રો હોય છે, એના બી લોકો સાથે અમે લોકો સંકળાયેલા રહીએ છીએ. તો કોઈને કોઈ પ્રકારના હેલ્પ જોઈએ, કોઈને પ્રકારના હોય તો આપ નિશ્ચિતપણે અમારે પાસે આવો જોઈએ. અમે લોકો 100% જો આપના કોઈ પણ પ્રકારના આઈડેન્ટિટી જાહેર નહીં કરીશ જોઈએ અને આપને પૂરી તરહ સે ગુપ્ત રીતે રહીને મદદ પણ કરીશ જોઈએ. તો આ એના ટોલરેટ આપ નહીં કરો અને બંને લોકો મળી જ ને અમે લોકો આપણા સુરતના સેફ સુરત અને જો ડ્રગ ફ્રી સુરત અમે લોકો રાખીશ જોઈએ.